ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો અત્યાર સુધી સાંભળે આપણે શ્રીમદ દેવી ભાગવતના સ્કંદ સાત નવરાત્રીમાં દેવી ભાગવત સાંભળવાનું ખૂબ જ મહત્વ છે મા દુર્ગા આપણા પર પ્રસન્ન થાય છે અને આપણને સુખ સમૃદ્ધિ શાંતિ સારું આરોગ્યના આશીર્વાદ આપે છે અને અંતે મા મોક્ષ પ્રદાન કરે છે તો માતાજીની કૃપા મેળવવા માટે અસ્કંદ દેવી ભાગવત પૂરું જરૂર સાંભળજો યા દેવી સર્વ ભૂતેષુ માનવ દુર્ગા રૂપેણ સંસ્થિતા શ્ નમસ્તશ્રી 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 નમો નમઃ સ્કંદ 8 જય માં અંબા જય ભગવતી વરાહ અવતારની સંક્ષિપ્તમાં કથા જન્મે જય રાજા કહે છે કે હે મહર્ષિ આપ મને ભગવતી જગદંબાના સવિસ્તાર કથા સંભળાવો વ્યાસજી રાજન કહે છે ન્યાસી કહે છે રાજન સાંભળો હું તમને ભગવતી જગદંબાની પૂજા શ્રેષ્ઠ પ્રસંગ સંભળાવું છું જેના કહેવા સાંભળવા માત્રથી મનુષ્યનું કલ્યાણ થઈ જાય છે બ્રહ્માજીના પુત્ર સ્વયંભૂ આદિ મનુ કહેવાય છે આ પ્રતાપી મનુના પત્નીનું સતરૂપા નામ હતું આ મનુ તેમના પિતા બ્રહ્માજી પાસે આવ્યા અને બ્રહ્માજીએ તેમને કહ્યું બેટા તમારે ભગવતી ભુવનેશ્વરની ઉત્તમ ઉપાસના કરવી જોઈએ તેમની કૃપાથી તમે આ પ્રજા સૃષ્ટિનું કાર્ય સુખરૂપ કરી શકશો બ્રહ્માજીની વાત સાંભળી સ્વયંભૂ મનુ જગતની રચના કરવાવાળા ભગવતી દેવીને સંતુષ્ટ કરવા પ્રયત્ન કરવા લાગ્યા ત્યારે દેવી જગદંબા પ્રસન્ન થયા અને બોલ્યા રાજન મારી કૃપા વડે તમે પ્રજા સૃષ્ટિનું કાર્ય અવશ્ય સંપન્ન કરી શકશો વરદાન પામીને સ્વયં મનુ બ્રહ્માજી પાસે આવી કહેવા લાગે હે પિતાશ્રી આપ મને કંઈ એકાંત જગ્યા આપો જેથી કરીને ત્યાં રહીને હું અનેક પ્રજાઓ ઉત્પન્ન કરી શકું આ વાત સાંભળી બ્રહ્માજી વિચારવા લાગ્યા આ સૃષ્ટિ તો જળના તળિયે ગઈ છે એટલે કે ભગવાન આદિ પુરુષ મારી સહાયતા કરે તો જ મારું સૃષ્ટિ સંપન્ન ઉત્પન્ન કરવાનું કાર્ય સંપન્ન થાય સૃષ્ટિ ઉત્પન્ન કરવાના આ આદેશથી જ મેં આ કાર્ય કરવાનો પ્રયત્ન કર્યો છે આમ વિચારે છે ત્યાં જ બ્રહ્માજીના નાકના અગ્ર ભાગેથી એક નાનકડું વરાહનું બચ્ચું ઉત્પન્ન થઈ બ્રહ્માજીની સામે ઉભું રહ્યું તે એટલું નાનું હતું કે આંગળીના વેઢા જેટલું દેખાતું હતું પરંતુ જોત જોતામાં તો તે એકદમ વિરાટ કાય પર્વત જેવું થઈ ગયું ત્યારે બ્રહ્માજીને થયું નક્કી આ યજ્ઞ પુરુષ અથવા તો પર્વત ભગવત શ્રી હરિ જ છે આ રૂપે પ્રગટ થયા છે આમ વિચારે છે ત્યારે એ જ સમયે વિરાટ વરાહ સ્વરૂપે ભયંકર ગર્જના કરી અને જળમાં પ્રવેશ કર્યો જળાચરોને આમ તેમ ખસેડી તેઓ પૃથ્વી પાસે આવ્યા અને પોતાના અગ્ર ભાગોથી પૃથ્વીને જળમાંથી ઉપાડી અને બહાર આવ્યા ત્યારે બ્રહ્માજી સહિત તેમના દર્શન કરી સ્તુતિ પ્રાર્થના કરવા લાગ્યા તે સમયે મહાદેવ હિરાણ્યક્ષ આવ્યો ત્યારે વરાહ રૂપે રહેલા શ્રી હરિનારાયણના ગદાના એક પ્રહારે તેનો નાશ કરી નાખ્યો પછી પૃથ્વીને લીલા જળ ઉપર મૂકી યજ્ઞ નારાયણ પોતાના ધામમાં ચાલ્યા ગયા સ્વયંભૂ મનુ ની કન્યાઓના નો પરિચય સાત વર્ણન ભગવાન શ્રી નારાયણ કહે છે નારાજ શ્રી હરિ પૃથ્વી ચાલ્યા ગયા ત્યારે બ્રહ્માજી પોતાના પુત્ર સ્વયંભૂ મનુ ને કહ્યું મહાબાહુ તમે તેજસ્વી પુરુષ છો હવે તમારે આ પૃથ્વી ઉપર રહી પ્રજા પ્રજાપતિનું કાર્ય કરો સ્વયંભૂ મનુ ના બે તેજસ્વી પુત્રો

આ કપિલનું સંખ્યા શાસ્ત્રના આચર્ય હતા પછી દસ પ્રજાપતિની પત્ની પ્રસૂતિએ ઘણી કન્યાઓ ઉત્પન્ન કરી આમ આ કન્યાઓનું ઉત્તમ એવું ચરિત્ર મેં તમને કહ્યું હે નારદ આ પાવન પ્રસંગ વકતા શ્રોતાઓના બધા પાપનો નાશ કરનાર છે હવે હું તમને મનુપુત્રોના વંશનું વર્ણન કરું છું સાંભળો ભગવાન નારાયણ કહે છે નારદ સ્વયંભૂ મનુના મોટા પિતૃ પ્રિય વૃત્ત આ પ્રિયવ્રતને વિવાહ વિશ્વકર્મા પ્રજાપતિની પુત્રી મહિષી સાથે થયા અને તેમને દસ પુત્રો થયા અને એક કન્યા ઉત્પન્ન થઈ થઈ જે અગ્નિ મહાવીર શુક્ર થઈક્રુત પુષ્ટ મેઘાતિથિ અગ્નિહોત્ર અને કવિ આ દસ પુત્રો અગ્નિ કહેવાય છે પ્રિય વ્રત ને બીજા પણ એક પત્ની હતા તેને પણ ત્રણ પુત્રો થયા જે ઉત્તમ તામસ અને રૈવત નામથી ઓળખાયા આ ત્રણેય પ્રતાપી પુત્રો એક એક મનવંતરના અધિપતિ થયા આ અખિલ ભૂમંડળ ઉપર મહારાજ મહારાત્રિય વતનોનું સુશાસન હતું એક સમયની વાત છે જય સૂર્ય પૃથ્વીના પ્રથમ ગોળાકાર ભાગમાં હતા ત્યારે ત્યાં પ્રકાશ અને બીજ તરફ અંધકાર જોતા રાજા પ્રિયવ્રતને થયું મારા રાજ્ય શાસનમાં આવું ન થવું જોઈએ એ વિચારી રાજાએ એક સૂર્યના તેજ જેવો રથ બનાવડાવ્યો અને એ રથ ઉપર બેસી રાજા સૂર્યમાન પ્રકાશ ફેલાવતા પૃથ્વીને સાત વર્ષ દક્ષિણા કરી આથી કરીને તેમના રથના કૈડાના ચાલવાથી ધરતી ઉપર ઊંડા સોટા પડ્યા તે સમુદ્રો થયા અને પરિક્રમા વચ્ચેની પૃથ્વી પર સાત દ્વીપો થયા આ દ્વીપોના આ પ્રમાણે નામો છે જંબુ લક્ષ સાલમની કુંચ પૌચ શાખ તેમજ પુષ્કર જ્યારે તેમની જ્યારે તેમની આ નામોથી બધા સમુદ્રો પ્રખ્યાત થયા મહારાષ્ટ્ર પ્રિયવતી તેમની ઉર્જસ્વતી પુત્રીનો વિવાહ શુક્રાચાર્ય સાથે કર્યો હતો અને શુક્રાચાર્યની પત્ની ગર્ભથી ઉત્પન્ન થઈ એ એ વાત છે ત્યાર પછી મહારાજ શુક્રાચાર્ય દીપો પોતાના સાત પુત્રોને વહેંચી આપ્યા અને ત્યાર પછી પ્રિયવત યોગ માર્ગના આશ્રય કરી સંન્યાસ થઈ ગયા ગંગાજીનું નું અવતરણ વૃત્તાંત ભગવાન નારાયણ કહેવા લાગ્યા નારદ હવે હું તમને દ્વીપોના ખંડોના વિભાજન પ્રસંગને વિસ્તારપૂર્વક કહું છું સાંભળો પહેલા લાખ યોજનના વિસ્તારમાં જમ્મુ દ્વીપનું નિર્માણ થયું તેની આકૃતિ કમળ બીજ સમાન ગાય છે બીજો એક ઇલાવૃતિ નામનો ખંડ છે જેના ચારે ખૂણા પ્રમાણસર સરખા છે આઈલાવૃતને મધ્ય ખંડ કહે છે અને તે જમ્મુ દ્વીપની નાભીના સ્થાન ઉપર આવેલો છે ઇલાવૃતની ઉત્તમ સીમા રૂપે ત્રણ ખંડો આવે છે તેમના નામ આ પ્રમાણે છે નીલ શ્વેત શૃંગવાન બીજો સુવર્ણ જેવો ખંડ નામે પ્રસિદ્ધ છે છે ત્રીજો અને આ રમ્યુ વિભાગવાર વર્ણન મળે છે ઈરાુપના પશ્ચિમે માલ્યવાન અને ગંધ માદન પર્વતો આવેલા છે આ બંને પર્વતો આ ખંડોની સીમા નિશ્ચિત કરે છે કેતુમાન અને ભદ્ર સીમા આ માલ્યવાન અને ગંધ માદન પર્વતની હદ છે ભગવાન નારાયણ કહે છે હે નારદોદા નદી મંદરા પર્વત થી નીકળી ખંડના પૂર્વ ભાગમાં વહે છે જગદંબા તથા યક્ષો અને ગંધર્વોની ની પત્નીઓ જયારે એ અરુણાદાનના ના જળમાં સ્નાન કરે છે ત્યારે તેનું જળ સુગંધિત થઈ જાય છે સુમેરુ પર્વત ની પૂર્વ બે પર્વત આવેલા છે પોતા પર્વતોના નામ આ પ્રમાણે છે જઠર અને દેવગુટ અને સુમેરુ ગિરિના પશ્ચિમમાં પવ માન અને પારી પાત્ર અને સુમેરુ ગિરિના પશ્ચિમમાં પવમાન અને પારી આ બે પર્વતો આવેલા છે એ જ પ્રમાણે સુમેરુ ગિરિની દક્ષિણ દિશામાં કૈલાસ અને સુવીર આ નામના બે પર્વતો છે આ જ પ્રમાણે ત્રિશંગ અને મકર નામના પર્વતો સુમેરુ ગિરિના ઉત્તરમાં આવેલા છે આવા આઠ નામોવાળા આઠ પર્વતોથી થી સુમેરુ ગિરી વેરાયેલો છે

આ નગરીઓમાં બ્રહ્મા અગ્નિ યમ ઇન્દ્ર વગેરે લોકપાલો ક્રમશ રામન અવતાર ધર્યા ત્યારે તેમના ડાબા પગના અંગુઠે વડે બ્રહ્માંડના ઉપરના ભાગે એક છેદ થઈ ગયો તે છેદના મધ્ય ભાગેથી ગંગા પ્રગટ થયા અને સ્વર્ગના શિખરે ઉપર આવી રોકાઈ ગયા આ ગંગાને સમગ્ર સાસર સંસાર ભગવતી માને છે આ ગંગા નદી બધી નદીઓમાં સ્વામીની છે જે કોઈ ગંગા નદીની ઉપાસના કરે છે તેઓને સિદ્ધિ પ્રાપ્ત થાય છે ને એટલે છે જુદા જુદા ધારણ કરવાવાળા શક્તદૃશ્યો ગંગાજીને સદા મસ્તક નમાવી સ્નાન કરે છે ત્યાર પછી વેંકુટથી નીચે ઉતરતા ગંગા દેવી અનેક દેવ માયન માર્ગ માર્ગુ થઈને ચંદ્રમંડળ પહોંચ્યા ત્યાંથી ગંગાજી બ્રહ્મલોપમાં આવ્યા હૈના ત્યાંથી જ ગંગા નદી ચારેય ભાગમાં વહેંચાયા વહેંચાઈ ગયા ચાર ચાર નામોથી પ્રસિદ્ધ થયા ચાર દિશાઓમાં વહેવા લાગી અને સમુદ્રમાં વિલીન થઈ ગયા આ ગંગા નદીના ચાર ભાગોના નામ આ પ્રમાણે છે અકલનંદા અશ્રુષ ભદ્રા અને સીતા ગંગા બ્રહ્મલોક થી ઉતરીને કેસર નામના પર્વત ઉપર આવી ત્યાર પછી દેવો થી પૂજિત તે ક્ષીર સાગર માં વિલીન થઈ અનુશ નામ થી ખ્યાતિ પામેલી માલ્યવાન પર્વત થી નીકળી પ્રચંડ વેગ થી તે કોતુમલ ખંડ માં થઈ તેમનો પ્રવાહ પશ્ચિમ દિશા તરફ વહેવા લાગ્યો ત્યાંથી થી સમુદ્ર ને મળી ગયા હે નારદ ગંગાજી ની અકલનંદા ધારા બ્રહ્માન ની દક્ષિણ માં થઈને હેમકૂટ પર્વત ઉપર પહોંચ્યા ત્યાંથી તે નીકળી ત્યારે અતિ વેગથી વહેતી હતી અને ભરત નામના ખંડમાં આવી અને પછી દક્ષિણમાં આવેલા સાગરને મળી પછી ભદ્રા નામની ધારા ત્રણેય લોકને પવિત્ર કરતી ગંગા ત્યાંથી સીધી સમુદ્રને મળી ગઈ અને તેના પ્રવાહ પ્રવાહથી વચ્ચેના પ્રદેશને પુરુપ્રદેશ કહેવાય છે તેને દૃપ્ત કર્યા હે નારદ બીજી કેટલીક એ નદીઓ અને સમુદ્ર દરેક ખંડમાં છે મેરુ અને મદર પર્વતના આ બધાનું ઉદ્ગમ સ્થાન છે આ નવખંડ ધરતી ઉપર ભારત ખંડને કર્મક્ષેત્ર કહેવાયું છે દેવીની ઉપાસના કર્મોને આધિન નરકોની સજાઓ શ્રી નારાયણ કહે છે નારદ જમ્બુ દ્વીપમાં ઈલાવૃત્ત આધિન નવ ખંડો છે આ બધા ખંડોમાં ભગવાન શ્રી રુદ્ર રૂપે બિરાજે છે બ્રહ્માના નેત્રમાંથી તેઓ પ્રગટ થયા હતા તેમની પ્રિય પત્ની સદા તેમની સાથે બિરાજે છે એ ક્ષેત્રમાં બીજો કોઈ પુરુષ આવી શકતો નથી અને જો કોઈ પુરુષ ત્યાં આવી જાય છે તો તે ભગવતીના શ્રાપથી તરત જ સ્ત્રી બની જાય છે

તેમનો સ્વભાવ છે ભક્ત પ્રહલાદજી તેમના ગુણોને સારી રીતે જાણે છે એટલે સ્તુતિ દ્વારા તેમના ગુણોનું વર્ણન કરે છે કેતુમાલ ખંડમાં ભગવાન હરિ કામદેવ રૂપે બિરાજે છે ત્યાંના અધિકારી પુરુષો દ્વારા સદા તેમનું સેવન કરે છે સમુદ્ર પુત્રી લક્ષ્મીજી આ ખંડના અધિ અધિષ્ઠ અધિશ્વરી છે મહાન પુરુષોનો સ્વાગત કરવું તે તેમનો સ્વાભાવિક ગુણ છે તેઓ સદા ભગવાન શ્રી હરીની ઉપાસના કરે છે રમ્યક ખંડમાં શ્રી હરિ મત્સ્ય રૂપે બિરાજે છે મનુ મહારાજ નિરંતર તેમની ભક્તિ કરે છે હિરાણીય મય ખંડમાં કચ્છરૂપે શ્રી હરિ બિરાજે છે તેમની આ મૂર્તિ બધા દેવતાઓ તથા આર્યમા તેમની પૂજા પ્રાર્થના કરે છે ભગવાન શ્રી હરિ ઉત્તરપુર ખંડમાં વારાહરૂપે બિરાજે છે તેમની પૃથ્વી દેવી ઉપાસના કરે છે કિષ્મા પુરુષ ખંડમાં સતરાચર જગતનાતા રાજા દશરથ નંદન શ્રી રામચંદ્રજી બિરાજે છે તેમનું નિરંતર સેવન હનુમાનજી મહારાજ કરે છે હે નારદ પુરત ખંડમાં હું આદિપુરુષ નિવાસ કરું છું માટે તમે મારી સ્તુતિ કરો જન્મે જય રાજા કહે છે ભગવાન સમગ્ર પ્રાણીઓના વિચિત્ર ગતિના રહસ્યને સંભળાવવા કૃપા કરો જન્મે જય રાજા કહે છે ભગવાન સમસ્ત પ્રાણીઓની વિચિત્ર ગતિના રહસ્યને સંભળાવાની કૃપા કરો વ્યાસજી કહેવા લાગ્યા રાજન કરતા તેની શ્રદ્ધા પ્રમાણે જુદી જુદી ગતિને પ્રાપ્ત કરે છે સાત્વિક શ્રદ્ધાવાળો સુખની પ્રાપ્તિ કરે છે રાજસી શ્રદ્ધાવાળો કર્મને આધીન દુઃખી અને તામસી શ્રદ્ધા રાખનારો દુઃખ સાથે મૃઢતાને પ્રાપ્ત કરે છે

બધા નરકો ના જેની જેવી કરણી હોય તેને તેવા નરકો માં યમના દૂતો દ્વારા લઈ જઈને અતિ દારૂ ભોગવવા નાખી દે છે જન્મે જે કહે છે મુનિ જે જે ગુ કર્મો ના ફળ રૂપે જુદા જુદા નરકોની પ્રાપ્તિ જીવને થાય છે તે કર્મો ક્યાં છે તે મને કહું વ્યાસી કહે છે રાજન બીજાનું ધન સ્ત્રી પુત્રનું હરણ કરવાવાળાને યમરાજાના દૂતો દ્વારા કાલ પાશમાં જકડી तामศรี નામના નરકમાં નાખે છે જે પુરુષ પર સ્ત્રી ગમી છે તેને અંધાતમી નામના નરકમાં બીજાનો દ્વેષ કરી પોતાનું कुटुंबનું ભલું કરનાર પ્રાણી શેરો નરકમાં માંસ ખાનારું રૂક નર્કમાં ઉગ્ર સ્વભાવવાળા વાળા મૂળ જીવને કુંભિક પાક નામના નર્કમાં પોતાના પિતાને દુઃખ દેનારો પુત્ર બ્રાહ્મણને વેર ભાવે જોનારો જીવ કાલ સૂત્ર નામના નર્કમાં અને જે પાખંડી છે પાખંડ કરીને છેતરે છે એને અસી પત્ર નર્કમાં જે રાજા અધર્મપૂર્વક રાજ કરે છે બ્રાહ્મણને શારીરિક કીજા પહોંચાડવા પહોંચાડે છે એવા રાજાને સુર સુરક મુક નામના નર્કમાં જે મનુષ્ય બીજાને દુઃખી કરે છે

તપસુમિનાક નામના નર્ક જેવો મનુષ્ય થઈ પશુઓ સાથે વ્યાભિચાર કરે છે તેઓને સલ સલમલી સલમલી નામના નર્કમાં રાજા અથવા તેના સેવકો મર્યાદાનું પાલન નથી કરતા તેવા પાખંડીઓ અંતે વેતરણી નામના નર્કમાં ઉચ્ચ કુળમાં જન્મ થયો હોવા છતાં નિર્લસ થઈ અશુ જેવો બીજા સાથે વ્યવહાર કરનારે પ્રયોદ નામના નર્કમાં જેઓ અબોલ જીવોની હત્યા શિકાર કરવામાં રચ્યા પચ્યા રહે છે તેવા પાપીઓને પ્રાણ દૂત નામના નરકમાં જેઓ યજ્ઞમાં પશુઓની બલી ચઢાવે છે તેઓને વિશ્વસન નામના નરકમાં જે બ્રાહ્મણ કામાંત થઈ સગોત્ર સ્ત્રી સાથે સમાગમ કરે છે તેને કુકર્મ લાલા ભક્ષ નામના નરકમાં જે કોઈ બીજાની સંપત્તિ તથા ધન ભંડારોને લૂંટે છે તેવા પાપ કર્મીઓને શાર નામના નરકમાં જે જુઠ્ઠું બોલી જઠ્ઠી સાક્ષી જુઠ્ઠી સાક્ષી આપે છે તેવા પાપ બુદ્ધિવાળાને સોપણને ઊંચે પર્વતેથી અવિચી નામના નર્કમાં ફેંકવામાં આવે છે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય માસ મદિરાનું સેવન કરે છે તેને અપહ પાન નામના નર્કમાં જેવું કદી કોઈની ઈર્ષા કરતા નથી તેવા શ્રેષ્ઠ પુરુષોને અપમાન કરનારાને શાર કદન નામના નર્કમાં કામાંત મનુષ્ય નરબલિ આપીને ભૈરવ યજ્ઞિની સાધના કરે છે એવા પાખંડી સાધકોને તથા જે સ્ત્રી મદિરા પાન કરી માંસભક્ષણ કરે છે પર પરપુરુષનું સેવન કરે છે તેવી સ્ત્રી પુરુષને

તેવા ધનવાળોને બીજાને હલકી નજરે અથવા ગરીબ છે તેમ મારનારા વક્ર દ્રષ્ટિથી જુએ છે અને યક્ષને જેમ પોતાની ધન સંબંધિની રક્ષામાં લાગેલ રહે છે તેઓને સુખી મુખ નામના નર્કમાં આવા તમામ કુકર્મીઓને યમદૂતોના જુદા જુદા નર્કમાં લઈ જઈને અસહ્ય યાતનાઓ આપે છે હે રાજન સેંકડો પ્રકારના નરકો છે તેમના કેટલાક નરકોનું મેં તમને વર્ણન કર્યું હે રાજન જેઓ દેવી પૂજન આરાધના કરે છે ધર્મ પરાયણ છે સત્યભાસી છે

ક્યાં ક્રોતથી કરવાના કરવાની હોય છે ભગવતી દુર્ગા નરકમાંથી મનુષ્યનો ઉદ્ધાર કરે છે ભગવાન નારાયણ નારદજીને કહે છે હે નારદ જે પ્રમાણે ધર્મ પૂર્વક આરાધના કરવાથી ભગવતી સ્વયં પ્રસન્ન થઈ જાય છે એ પ્રસંગ હું તમને સંભળાવું છું તમે મારા મનને એકાગ્ર કરી તમારા મનને એકાગ્ર કરીને તમે સાંભળો હે નારદ આ સંસાર અનાદિ છે તેમાં ચાલી મનુષ્ય ભગવતી દેવીની ઉપાસના કરે છે તે ગમે તેવા ઘોર અઘોર સંકટમાં પડ્યો કેમ ન હોય પરંતુ સર્વશક્તિમાન ભગવતી સ્વયં તેની રક્ષા કરે છે હૈ પૂજન વિધિ સાંભળું પ્રતિપદા તિથિમાં ભગવતી અંબાની અંબાણી સ્વરશે પદચારથી પૂજા કરવી નૈવેધ્યના રૂપે તેમનું ગાય ઘી અર્પણ કરવું અને ઘી પ્રસાદ રૂપે બ્રાહ્મણને આપવાથી મનુષ્યને રોગ નથી થતા વ્રીત્ય એટલે કે બીજા દિવસે દેવી ભગવતીનું પૂજન કરી સાકરનું નૈવેધ્ય અર્પણ કરી પ્રસાદના રૂપે બ્રાહ્મણોને આપું અંગરાથી મનુષ્યને લાંબુ આયુષ્ય મળે છે ત્રીજા દિવસે ભગવતી દેવીની પૂજન કરી নৈવદમાં દૂધ અર્પણ કરવું અને તે પ્રસાદ રૂપે બ્રાહ્મણને આપવાથી મનુષ્યના બધા દુખોનો નાશ થાય છે ચોથા દિવસે દેવીને માલ પૂવા নৈવદમાં અર્પણ કરનારે બ્રાહ્મણને પ્રસાદ રૂપે આપે છે તે કોઈ પણ પ્રકારના વિઘ્નો તેને નડતા નથી પાંચમા દિવસે દેવીને કેળાનો ભોગ ધરાવો અને પ્રસાદ રૂપે બ્રાહ્મણને આપવાથી મનુષ્યને બુદ્ધિનો વિકાસ થાય છે છઠ્ઠા દિવસે મધનું નૈવેદ દેવું અર્પણ કરવાથી તથા તે પ્રસાદ રૂપે બ્રાહ્મણને આપવાથી તે મધનો બ્રાહ્મણ ઉપયોગ કરે તો તેનાથી સુંદર રૂપ મળે છે સપ્તમી તિથિ એના દિવસે સાતમા દિવસે દેવીની પૂજા કરી નૈવેદમાં ગોળ અર્પણ કરી બ્રાહ્મણને આપવાથી મનુષ્ય શોક મુક્ત થઈ જાય છે અષ્ટમી તિથિ આઠમના દિવસે દેવીની પૂજા કરી નૈવેદમાં નારિયેળનો ભોગ ધરાવનાર મનુષ્યને ક્યારેય કલેશ સંતાપતો નથી નવમી તિથિએ ચોખા સહિત ડાંગર ને નૈવેદ રૂપે ધરી બ્રાહ્મણને પ્રસાદ રૂપે આપવાથી આ લોક તથા પરલોકમાં સુખ પ્રાપ્ત થાય છે દસમી તિથિ એ કાળા તલ નું નૈવેદ ધરાવાથી તેના મનુષ્યને યમલોકની ભયમાંથી મુક્તિ મળે છે એકાદશી એટલે કે અગિયારસ ના દિવસે સાધકે દહી નો નૈવેદ અગિયારસ ના દિવસે સાધકે દહી નો નૈવેદ ધરવાથી ભગવતી અંબા તેના મનુષ્ય ઉપર ઘણા પ્રસન્ન થાય છે બારસ ને દિવસે ભોગવાનો ભોગ ધરાવતા ધરાવાથી તથા તે પ્રસાદને બ્રાહ્મણને આપવાથી દેવી પ્રસન્ન રહે છે તેરસ એટલે દિવસે સાધક ભગવતીને ચણાનું નૈવેદ્ય ધરાવતે ધરાવી તે પ્રસાદ બ્રાહ્મણને અર્પણ કરે છે તેને સંતાન પ્રાપ્ત થાય છે ચૌદશના દિવસે દેવીને સતુ એટલે સાથવો ધરાવવાથી અને તેનો પ્રસાદ રૂપે બ્રાહ્મણને આપવાથી ભગવાન શિવજી પ્રસન્ન થાય છે જ્યારે ના દિવસે ભગવતીને ખીરનું નૈવેદ્ય અર્પણ કરાય છે જેઓ શ્રેષ્ઠ એવા બ્રાહ્મણોને અર્પણ કરે છે તેવા મનુષ્યના પિતૃઓના ના દેવી ઉદ્ધાર કરે છે આમ સાધકે તિથિમાં જે નૈવેદ્ય પ્રમાણે કરવા તથા હોમવાથી તમામ દૂર થાય હવે વાર પ્રમાણે દેવીને નૈવેદ્ય ધરાવવાનું રવિવારે દૂધ પાક સોમવારે દૂધ મંગળવારે કેળા બુધવારે માખણ ગુરુવારે ખાંડ શુક્રવારે સાકર તથા શનિવારે ગાયના ચોખ્ખા ઘી નું નૈવેદ્ય

દેવીની પૂજા કરવી નૈવેદ નિવેદન વૈસાખ મહિનામાં ગોળ જેઠમાં મધ આષાઢમાં દહીં ભાદરવામાં ખાંડ આસો મહિનામાં ખીર કાર્તકમાં દૂધ માસર મહિનામાં સૂતર ફેણી પોષમાં દહીંની તોર એટલે કે મલાઈ મહા મહિનામાં ગાયનું ઘી અને ફાગણ મહિનામાં નાળિયેર એટલે કે ફ્રીફળનો ભોગ ધરાવો આમ વર્ષભરના મહિનાઓમાં દેવીને নৈવેદ્ય અર્પણ કરી પૂજન પ્રાર્થના કરી દેવીને પ્રસન્ન કરવા તથા આ નામોના પદાર્થોનું ઉચ્ચારણ કરવું દેવીઓના નામો આ પ્રમાણે છે માંગલા વૈષ્ણવી માયા મહામાયા માતંગી કલી ચરણ તથા સર્વ મંગળ રૂપીની આમ ઉચ્ચારણ કરવું ભગવતી દેવી નો કાયમ નિવાસ મહુડાના વૃક્ષમાં છે એટલે બધી જ કામનાઓની સિદ્ધિ માટે વ્રત પૂર્તિ માટે પૂજન પ્રાર્થના સ્તુતિ દેવીને દેવીની સ્તુતિ કરવાથી साधકને વ્રત તથા ઉપવાસનું ફળ સુલભ થાય છે હે નારદ આમ દેવતાઓ ભગવતી भगवती જગદંબાની આરાધના અને મનુષ્યોએ પૂજન પ્રાર્થના ભક્તિ ભાવ પૂરક કરે છે તેઓને દેવી પોતાના પરમ धामની પ્રાપ્તિ અવશ્ય કરાવે છે તથા બધી જ કામનાઓ સિદ્ધ થઈ કાપોથી મુક્ત થઈ નિર્મળ બુદ્ધિને પ્રાપ્ત કરે છે તેમજ ધન સંપત્તિ તથા યશ ને પ્રાપ્ત કરે છે એટલું જ નહીં લрк યાતનાનો ભય પણ રહેતો નથી હે નારદ ભગવતી જગદંબા ની પૂજા પ્રાર્થના બધા જ મંગળો ને દેવા છે મે આ અદભુત દેવીના ના વ્રત નો પૂજન મહિમા તમને સંભળાવ્યું શ્રીમદ દેવી ભાગવત નો આ આઠમો સ્કંદ સમાપ્ત થયો બોલો મા દુર્ગાની ની જે બોલો મા ભગવતીની ની મિત્રો વિડીયો સારો લાગે તો મહેરબાની કરીને શેર જરૂર કરજો લાઈક કરજો કારણ કે ભગ શ્રીમદ દેવી ભાગવત માં ભગવતી નું જે આ ભાગવત આખ્યાન છે એ બીજાને સંભાળશો તો ઘણો પુણ્ય ફળ મળશે અને માટે મારે શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં